બાપાની જય. આ ભજન કરાવ્યું કે માત પિતાની જય. આ પવિત્ર અને પુણ્યશાળી ખોડલા ગામ અમારે સામાજિક હગા એમના દીકરીની જેમ નિમિત્તે ખરેખર ભજન સત્સંગ રાખ્યો. દિવસે ભોજન સમારંભ, સગા સંબંધી અને રાત્રે જ્ઞાન ગંગા રાખી ખરેખર એ પરિવારને કોટી કોટી વંદન. જય ગુરુ મહારાજ. વ્યાસપીઠ પર બિરાજમાન આપણા આજ ગામના સંત શ્રી લેબુરામ મહારાજ, બીજા સંત શ્રી ભાણદાસ મહારાજ, આજ ગામના સરપંચ રઘુભાઈ, સામે બેઠેલા બધા દૂર દૂરથી સૌ બધા ભક્ત મંડળ, સામે બેઠેલી સૌ માતાના ચરણોમાં કોટી કોટી વંદન. જય ગુરુ મહારાજ. સંતોએ આપણને જીવન જીવવાની ખૂબ રીત બતાવી છે. રાત દિવસ ઉજાગરા કરી સદારામ બાપુએ આપણે ખૂબ સમાજની અંદર વ્યસન મુક્ત બને, શિક્ષણ યુક્ત બને એના માટે વાત કરી છે. એટલે કીધું છે કે જીવન જીવો સોના જેવું, જેને લાગે કદી ન કાટ, અરે સાનમાં સમજી જાજો મજાની સેવા. સંતો ઘણા છે એ આધ્યાત્મિક વાતો તો આપણે કરશે, પણ હું તો સામાજિક વાતો કરું. ખરેખર આપણો સમાજ વ્યસન મુક્ત બને અને શિક્ષણ યુક્ત બને. શિક્ષણ કેવું પાછું કે સંસ્કાર વાળું શિક્ષણ. કે હમણાં અહીંયા એક સેલાવી ગામ છે, તેઓ હું એક મોતિયાનું ઓપરેશન કરાવવા માટે કાકાને લઈ ગયો. તેઓ ગામમાં બાજુમાં જ વૃદ્ધાશ્રમ છે. એટલે મેં પૂછ્યું કે આ શું છે કે અહીંયા વૃદ્ધાશ્રમ પૂછ્યો તો મારીને પૂછવા જો અંદર તો કે તમારા મા બાપ કે તો તમારા દીકરો જો છે એ તો કે બહાર વિદેશમાં અભ્યાસ કરે છે અને તમે અમે કે વૃદ્ધાશ્રમમાં છો. એ શું કામનું શિક્ષણ? ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નથી. લાખો લડાવ્યા લાડ તમને, હવ કોડ પૂરા કર્યા, એ કોડ પૂરનારને ક્યારે તમે વિસરશો નહીં. એ મોટી ભક્તિ છે. મા બાપની ખૂબ સેવા કરજો અને વ્યસન મુક્ત બનજો. ખરેખર મારી ખૂબ જ લડત છે. હું સરપંચ સાહેબ, મોટું ગામ છે નવા, લગભગ પાંચ હજારની વસ્તીનું ગામ છે, તેત્રીસો નું વોટિંગ છે. આખા ગામમાં મને સરપંચ તરીકે ચાર્જ મળ્યો. એના પછી લગભગ અઢી વર્ષથી સંપૂર્ણ ગામમાં વ્યસન મુક્ત ગામ, દારૂનો એક પણ ગામમાં પીઠો નથી, પીઠો બંધ કરાય. પણ ફેક્ટરી સરપંચ સાહેબ અમારામાં હોય તો એની સંપૂર્ણ પીઠ બંધ કરાય એટલા માટે આપણા નાના નાના યુવાનો વ્યસનમાં હોમાઈ જાય અને મોતને વાલું કરતા હોય છે, એટલે ખૂબ દુઃખ થતું હોય છે. એટલે આવા સંતોએ કીધું છે કે દારૂ કરાવે કાળું, ઘરે લગાવે તાળું, જેલમાં લગાવે ઝાડુ, હગવાલમ નીકળવા ન રાખે બારું, ફેફસમ પાડે સારું, છેલ્લે કહે નરક ધોમ તારું, છેલ્લે નરકમાં જવાના વારા આવે છે. અરે ખાસો પડી તો દોત જાય તમારા હડી, અને દોત જાય હડી તો હટ જાહો મરી, નાનો નાનો છોકરો હશે એની પથારી જાય ફરી. વ્યસન ખરેખર અત્યારે તો આ પડિયું ને ગુટકા ખાઈ ખાઈને કેન્સર ખૂબ થવા માંડે, એટલે કહું છું. અને આ ક્યારે કહું છું ખબર છે કે અમે વ્યસન મુક્ત છે તારે. અને ખરેખર આપણી સમાજમાં જાગૃતતા તો ખૂબ આવી છે, પણ ખૂબ જાગવાની જરૂર છે. ખૂબ જાગજો, આ વ્યસનમાં હોમાઈ જવાનું નથી. બીજું કીધું છે કે રમશો બાજી તો પૈસા ખોખો તો વસ્તી થાય રાજી, કે અમે હારું કોઈ મહારાજ ગોઠતો તો કે ચોખ હોયા, પણ આપણે એવું નથી કરવાનું. જો આપણે ઘરે દસ હજારની તિજોરી લાવો તો તિજોરી જેવા આપણે હારા હારા ગોદડા, હારા હારા દાગીના, હારી હારી વસ્તુ ભરશે, એમાં કોઈ આપણે ખોટું ભરો તો આ તો ભગવાને આપણને લાખો રૂપિયાની તિજોરી આપી છે. આ તિજોરીમાં આપણે ખોટું ભરાય ના. આપણે ખોટું ભરો તો આપણો અંદર આત્મા દુખી થાય. આ એક આપણી નૈતિક ફરજ છે. આવું તો આપણે કહેવાય ના પડે, પણ તોય આ વડીલો ખૂબ બેઠા છે, યુવાનોને આ તો ઓછું ભાવે છે, પણ વડીલોને પણ બે હાથ જોડે વિનંતી કરું કે અમારા પરિવારમાં અમારા પિતાશ્રીને ક્યારે વ્યસન નતું, આજ અમારે પણ નથી. એટલે તમે પણ જો સોના સબકે કોઈ બળિયું આ તે પીતા હો તો તમે છોડજો, તો તમારા છોકરાને તમે કઈ કહેો. એટલે કીધું છે કે ધાર વિન ધરા ન નીપજે, કુળ વિન માળું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં ઓથલ ને ઓઢા જામ હોય. તમે જેવું ખેતરમાં આવો છો એવું તમને અમે આવે. એટલે તમે તમારા દીકરાને સો ટકા સલાહ સૂચન આપજો. આ નાનું ઝાડ હોય, એ નાનું ઝાડ નાનું નાનું હોય, ઓકું હોય તો એને સીધું થઈ જાય. પછી તો મોટું થાય તો પાટીએ મહારાજ ઓકા નીકળે, એ પાટીએ સીધા નીકળતા નથી. એટલે આપણું નાનું છોકરું હોય એને ખૂબ સલાહ સૂચન આપજો. સરપંચ સાહેબ, અમારો સમાજ બહુ આર્થિક રીતે જો અમુક ગરીબ હોય એના પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સર્વે ચાલુ છે. તમને પણ બે હાથ જોડી વિનંતી કરું છું કે ના, અત્યારે તો સરપંચ જેવા છે ખબર છે, પૈસા વાળા ઘણા હોય એ પણ કહેવા આવે કે અમારું ઘર કરજો, ઘર કરજો, પણ એ વફળજો આપણે. પણ સૌથી કોઈ ગરીબ અમારો સમાજનો ના રહી જાય એ તમારે સરપંચ સરપંચ બે ભાઈ છે, એ તમને હું વિનંતી કરું છું કે હાલ પ્રધાનમંત્રી આવાસ યોજનાનું સર્વે ચાલુ છે. જીવન એવું સારું જીવવાનું છે. એટલે કીધું છે સંતોએ કે જબ તું આયા જગત મેં જબ તું આયા જગત મેં તો જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો કે તુમ હસો જગ રોય. જ્યારે જગતમાં આવો તાર નાનું બાળક હા, એટલે બાળક તો રડતું જ હોય ને, પણ જગત હસતું હોય, એની ખુશાલી મનાવતો હોય. પણ એવું મોત મર તો જગત રોતું હોય અને જે આત્મા જતો હોય ને એ રાજી થાય. એટલે કીધું છે કે જબ તું આયા જગત મેં તો જગ હસે તુમ રોય, એસી કરણી કર ચલો કે તુમ હસે જગ રોય, એસી કરણી કર ચલો કે તુમ હસે જગ રોય. કે ભમતો ભમરો બનીને જીવડા જીવન તારું બગાડીશ નહીં. કે ભમતો એ ભમતો ભમરો બનીને જીવડા જીવન તારું બગાડીશ નહીં. કર્મના ફળ તો ભોગવવા પડશે, ઝેરી ઝાડ ઉગાડીશ નહીં વાલા. કર્મના ફળ તો ભોગવવા પડશે, ઝેરી ઝાડ ઉગાડીશ નહીં વાલા. બાવળ વાવે તો તોતા મળશે, ઓ વાવે તો કેરી. બાવળ વાવે તો ઓ મળશે. શું કીધું છે કે બાવળ વાવે તો ઓ ઓ મળશે, ઓ વાવે તો કેરી. પુણ્ય કરે તો મિત્રો મળશે, પાપ કરો તો વેરી.
પુણ્ય કરો તો મિત્રો મળશે, પાપ કરો તો વેરી. ભમતો ભમરો બનીને જીવડા, જીવન તારું બગાડીશ નહીં. કર્મના ફળ તો ભોગવવા પડશે, ઝેરી ધાર ઉગાડીશ નહીં. શાંતિ રાખીને જીવન જીવી લે, શાંતિ રાખીને જીવન જીવી લે, ઉપાધિને છોડી. શાંતિ રાખીને જીવન જીવી લે, ઉપાધિને છોડી. એકાગ્ર બનીને ધ્યાન ધરી લે, ના કર દોડા દોડી. એકાગ્ર બનીને ધ્યાન ધરી લે, ના કર દોડા દોડી. ભમતો ભમરો બનીને જીવડા, જીવન તારું બગાડીશ નહીં. કર્મના ફળ તો ભોગવવા પડશે, ઝેરી ધાર ઉગાડીશ નહીં. ગોવિંદ મેર કહે ગુરુ પ્રતાપે, બાજી તારી સુધારી લે. ગોવિંદ મેર કહે ગુરુ પ્રતાપે, બાજી તારી સુધારી લે. સતગુરુ વચને કર્મ કરીને જીવન નાવડી તારી લે. સતગુરુ વચને કર્મ કરીને જીવન નાવડી તારી લે.
ભમતો ભમરો બનીને જીવડા, જીવન તારું બગાડીશ નહીં. કર્મના ફળ તો ભોગવવા પડશે, ઝેરી દાળ ઉગાડીશ નહીં. બોલો સંત શ્રી સીતારામ બાપાની જય.
બહુ સરસ.